ગાયત્રી વિકલાંગ માનવ સેવા મંડળ દ્વારા ગરીબ તેમજ જરૂરિયાતમંદ બાળકોને પ્રસાદી રૂપે ભોજન પીરસવામાં આવ્યું હતું. ગાયત્રી વિકલાંગ મંડળના દાનવીર દાતાઓના મળેલા દાનમાંથી દર શુક્રવારે જે બાળકો રમતા હોય, એના માતા પિતા કામે ગયા હોય કાં તો માતા પિતા ન હોય એવા તમામ નાના મોટા મજૂર વર્ગના ભાઈ બહેનોને ભોજન પ્રસાદી દાળ, પૂરી, શાક પ્રેમથી જમાડવામાં આવે છે. એની સાથે વસ્ત્રો પણ આપવાની સેવા પૂરી પાડવામાં આવે છે. સંસ્થાના માધ્યમથી ગરીબ નિરાધાર બાળકોને ભોજન કરાવવામાં આવે છે, જેથી કોઈ પણ દાતાઓને પોતાના જન્મદિન હોય, એનિવર્સરી હોય અથવા તો અન્ય કોઈ વાર તહેવારે ભોજન કરાવવું હોય તો આ બાળકોને ભોજન કરાવીએ છીએ. તે સેવા મંડળના રૂકમણીબેન શાહે સંપર્ક કરવા જણાવ્યું છે.
ઢોળાય બેન, ઢોળાય તો બોલે બોલ ને, માર નહીં બોલતી. આ બાજુ આવતા રહો, પકડો ગાડીમાં. હા બેટા, તને આપી દઉં. લો, પકડજો. લે બેટા, એ ઢોળાશે એમાં. હાલો, પકડ. લાય બેન, લાય લાય. જો ચાલો, કોનું છે તમે? ગરીબ બાળકો માટે એને આ ઝુંપડપટ્ટી આપણા સંસ્થાના માધ્યમથી ગરીબ દીકરા દીકરીઓને અને ભણાવીએ છીએ અને એના બધા ગરીબ અત્યારે ઝુંપડપટ્ટીમાં બાળકોને ભોજન કરાવીએ છીએ પ્રેમથી.
કેટલા બાળકો ખાય છે દર શુક્રવારે?
અહીં લગાડે દર શુક્રવારે લગભગ સો સો જેટલા ભોજન કરે છે બાળકો. લાવ બેન, ચાલો. હા, બીજી બીજું તો બોલાય. ઘણું છે બેન, ઘણું છે, ચિંતા ના કરો. મોટી ડીશ લઈ આવો, વળી ઘણું આપો. લો, દાળ નાખ, કઢી નાખ. મોટી ડીશ હતી ને, ઘરથી લાવ્યો હતો. ખોલ ડબ્બો. આ લઈ લો, આ દાળ પેલી બાજુ લઈ લો. ડબ્બો મને આપી દે, કડો મને આપી દે. હા, આપી દે. બોલાવો બીજો ફટાફટ. આપી. બસ, બંધ કર.